આજરોજ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પંચોતેરમાં ગણતંત્ર દિવસે પશ્ચિમ રેલવે વડોદરા જીઆરપી યુનિટ દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પંચોતેરમાં ગણતંત્ર દિવસે પશ્ચિમ રેલવે વડોદરા યુનિટ પોલીસ અધિક્ષક શ્રી સરોજકુમારી નાઓની અધ્યક્ષતામાં પોલીસ અધિકારી કર્મચારીગણ તથા પોલીસ પરિવારની હાજરીમાં રાષ્ટ્રીય તહેવાર એવા ગણતંત્ર દિવસ નિમિત્તે અત્રેના પશ્ચિમ રેલવે વડોદરા પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક વડોદરા રેલવે વિભાગ જી એસ બારિયા, નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક G S Syan, police inspector S V Simpi, M R Nakum તેમજ આરજે પારગી તથા અન્ય દસ પોલીસ અધિકારી તથા એકસો દસ જેટલા રેલવે પોલીસ કર્મચારીઓ, જાહેર નાગરિકો અને બાળકોની હાજરીમાં ગણતંત્ર દિવસના ધ્વજવંદન કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.